જિલ્લા વહીવટીતંત્ર અને SURAT મહાનગરપાલિકા દ્વારા શહેરના ડુમસ રોડ સ્થિત ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટરના આઠમા માળે અચાનક હવાઈ હુમલો થયો હતો, જેના કારણે પહેલા અને આઠમા માળે આગ ફાટી નીકળી હતી. જેથી ઇમરજન્સી કોલ મળતા ઘટના સ્થળે POLICE, ફાયરની ટીમ તથા એમ્બ્યુલન્સ વાન પહોંચી હતી. આ બિલ્ડિંગ શહેરનું મોટું કોમર્શિયલ સેન્ટર હોવાથી મોટી સંખ્યામાં લોકો ફસાયા હોવાની માહિતી મળી હતી. જિલ્લા વહીવટીતંત્ર અને SURAT મહાનગરપાલિકા દ્વારા શહેરના ડુમસ રોડ સ્થિત ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટરના આઠમા માળે અચાનક હવાઈ હુમલો થયો હતો, જેના કારણે પહેલા અને આઠમા માળે આગ ફાટી નીકળી હતી. જેથી ઇમરજન્સી કોલ મળતા ઘટના સ્થળે POLICE, ફાયરની ટીમ તથા એમ્બ્યુલન્સ વાન પહોંચી હતી. ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી, મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ, પ્રાંત અધિકારી વિક્રમ ભંડારી સ્થળ પર પહોંચ્યા હતા. પોલીસે સમગ્ર વિસ્તારને તત્કાલ કોર્ડન કર્યો હતો. સિવિલ ડિફેન્સ, ફાયર અને આરોગ્ય કર્મીઓએ ફસાયેલા સ્ટાફને રેસ્ક્યુ કરી નજીકના સ્માર્ટ બજાર ખાતે તેમજ ઇજાગ્રસ્તોને સારવાર માટે સનશાઇન હોસ્પિટલ ખસેડ્યા હતા. શહેરની સેવાભાવી સંસ્થા પણ રેસ્ક્યુની કામગીરીમાં જોડાઈ હતી. કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના માર્ગદર્શન હેઠળ અને પ્રાંત અધિકારી વિક્રમ ભંડારીના વડપણમાં દોઢ કલાક ચાલેલી મોકડ્રીલમાં નહેરુ યુવા કેન્દ્રના જવાન, એનસીસી એકસો આઠની ટીમ, મનપાના અધિકારીઓ, ડીજીવીસીએલ, GUJRAT ગેસના અધિકારીઓ તથા સિવિલ ડિફેન્સના સ્ટાફ જોડાયા હતા.
શું હેતુ છે? ભારત સરકારશ્રી તરફથી આજે સમગ્ર દેશમાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત મોકડ્રીલનું આયોજન કરવા માટેની સૂચના આપવામાં આવેલ છે. GUJRATના માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહ રાજ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ આજે સમગ્ર SURAT શહેરમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ઓપરેશન અભ્યાસ અંતર્ગત ચાર વાગ્યા ફોર્ટી નાઇન સ્થળો ઉપર એકસાથે અલાર્મ બજાવવા માટેની કામગીરી કરવામાં આવેલ છે. SURAT શહેરના અલગ અલગ ત્રણ વિસ્તારોમાં ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટર, હઝીરા અને સચિન ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં POLICE વિભાગ, fire, ambulance, collector office, corporation, industries અને વિવિધ વિભાગો મળીને મોકડ્રીલનું આયોજન કરી રહ્યા છે. લોકોના સાથે જ એમપી શ્રી, એમએલએ શ્રી, મેયરશ્રી અને પદાધિકારીશ્રીઓ પણ આ મોકડ્રીલમાં જોડાયા છે. સાંજે સાડા સાત વાગ્યાથી આઠ વાગ્યા સુધી બ્લેકઆઉટનું પણ આયોજન સમગ્ર SURAT શહેરમાં કરવામાં આવ્યું છે. લોકોને સતત આની માહિતી મીડિયાના થ્રુ, સોશિયલ મીડિયાના થ્રુ, પબ્લિક એડ્રેસ સિસ્ટમ અને મીટિંગ્સ કરીને પહોંચાડવામાં આવી રહી છે. સમગ્ર મોકડ્રીલમાં SURAT શહેરના લોકોનું ખૂબ સારું કોઓપરેશન છે અને લોકો આ મોકડ્રીલથી ગભરાવે નહીં, પેનિક ના થાય, ફક્ત અને ફક્ત પ્રિપેર્ડનેસના ભાગરૂપે આ મોકડ્રીલ કરવામાં આવી રહી છે એવી હું લોકોને અપીલ પણ કરું છું. ઓકે.